પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ ક્ષય દિવસ. પઠન કરી રહ્યા છે નેહલ ઠક્કર.
દર વર્ષે ચોવીસ માર્ચના દિવસે દુનિયામાં ટીબી રોગને નિર્મૂળ કરવાના અડગ નિર્ધારને પુનઃ દોહરાવવા માટે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે. સદીઓ જૂનો રાજરોગ ગણાતો ટીબીના હજી પણ દર વર્ષે આખી દુનિયામાં એકાદ કરોડ દર્દી નવા ઉમેરાય છે અને તે પૈકી ચારથી પાંચ લાખ વ્યક્તિઓ દર વર્ષે મૃત્યુ પામે છે, જેની ઘણા દેશો પર આર્થિક અને સામાજિક રીતે માઠી અસર થાય છે. આ વર્ષની વિશ્વ ક્ષય દિવસની થીમ છે Yes We Can End T B, Commit, Invest, Deliver. વિશ્વના ચોથા ભાગના દર્દીઓ આપણા દેશમાં હોવાનો વિશ્વ આરોગ્ય સંસ્થાનો અંદાજ છે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એસડીજી અંતર્ગત અને આપણા દેશમાં ઘનિષ્ઠ કામગીરી દ્વારા આનાથી પણ વહેલા આ રોગ નિર્મૂલન કરવાની નેમ છે. આપણે ગ્લોબલ ટીબી રિપોર્ટ મુજબ છેલ્લા દસ વર્ષમાં અન્ય દેશોની સરખામણીએ બમણો ઘટાડો પંદરથી વીસ ટકા આ રોગની વ્યાપકતામાં નોંધ્યો છે. ટીબીનો દર્દી ખાંસી કે છીંક ખાય ત્યારે ફેલાતા માઇકોબેક્ટેરિયા ટ્યુબરક્યુલોસિસથી હવા દ્વારા ફેલાતો ચેપી અને લાંબો સમય ચાલતો અને મોટાભાગે ફેફસાને અસર કરી નબળો પાડતો રોગ છે. આ રોગના મુખ્ય સૂત્રધાર એવા આ બેક્ટેરિયાની શોધ આ દિવસે રોબર્ટ કોક નામના વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી હતી. જોકે શરીરના તમામ અંગોને અસર કરતા આ રોગમાં માત્ર બે અઠવાડિયાથી ચાલતી ખાંસી જ નહીં, પરંતુ તાવ, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું કે રાત્રિના સમયે કોઈ કારણ વિના પરસેવો થવો જેવી ફરિયાદો મુખ્યત્વે જોવા મળે છે. પરંતુ લાંબો સમય ચાલતી કોઈ પણ શારીરિક સમસ્યાનું કારણ ટીબી નથી ને તે ચકાસવું ખૂબ જ આવશ્યક છે. છાતીનો એક્સરે અને ગળફાની માઇક્રોસ્કોપની કે અદ્યતન એવા ટ્રુનાટના સીબીનાટના મશીનથી તપાસ દ્વારા ટીબીનું ચોક્કસ નિદાન થયા બાદ રોગગ્રસ્ત વ્યક્તિની ઓછામાં ઓછી છ માસની સારવાર જરૂરી બને છે, જેમાં દર્દીની શરીરના વજન આધારિત એક જ પ્રકારની બે થી છ ટેબ્લેટ્સ લેવી પડે છે. આ તમામ સુવિધાઓ સરકારી આરોગ્ય કેન્દ્રો પર તદ્દન મફત ઉપલબ્ધ છે. આ ઉપરાંત સોનોગ્રાફી, સીટી સ્કેન, એમઆરઆઈ કે શરીરના કોઈપણ માંસપેશીઓની બાયોપ્સીથી પણ આ રોગને પકડી શકાય છે. નાટ મારફતે નિદાનથી સારવારની શરૂઆતમાં જ સાદો ટીબી છે કે ડ્રગ રેઝિસ્ટન્સ ટીબી તે નક્કી કરી શકાય છે. મતલબ કે પ્રથમ હરોળની દવાઓ દર્દીને અસર કરશે કે અન્ય આધુનિક દવાઓ આપવી પડશે. આમ કરવાથી સારવારની સફળતાનો દર વધે છે અને દર્દીના સાજા થવાની શક્યતાઓ વધી જાય છે. મફત અને ગુણવત્તાયુક્ત નિદાન અને સારવાર ઉપરાંત વધારાના પોષણ માટેની ક્ષય પોષણ યોજના અંતર્ગત સરકારશ્રી દ્વારા ટીબીના દરેક દર્દીને જ્યાં સુધી સારવાર ચાલુ રહે ત્યાં સુધી દર મહિને તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા એક હજાર પ્રતિમાસ સીધા ચૂકવવાની જોગવાઈ કરેલી છે. રોગપ્રતિકારક શક્તિ વધારવાના આ પ્રયાસને વેગવાન બનાવવા પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશનો કોઈપણ નાગરિક, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ કે ઉદ્યોગગૃહો વગેરે યથાશક્તિ આવા દર્દીને રાશન કીટ દર મહિને સમર્પિત કરી નિક્ષય મિત્ર તરીકે આ મહાયજ્ઞમાં સહભાગી બને છે.
જિલ્લા ક્ષય નિયંત્રણ અધિકારી ડોક્ટર મનોજ દવેએ જણાવ્યું હતું કે ટીબીથી સાજા થઈ ગયેલા દર્દીઓને તાલીમ આપી ટીબી ચેમ્પિયન બનાવાય છે, જેઓ લોકોમાં જનજાગૃતિ ફેલાવવા કે સમાજમાં ટીબી પ્રત્યેની સુગમાં ઘટાડો કરવા તથા ગેરમાન્યતાઓ દૂર કરવામાં ઉત્સેચક તરીકે કામ કરે છે. જિલ્લામાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સમયાંતરે ટીબી ફોરમની મિટિંગ કરવામાં આવે છે. ગત વર્ષની પંચાયતોની ટીબીની કામગીરી અને સ્થિતિને આધારે ટીબી મુક્ત પંચાયતના સર્ટિફિકેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ વર્ષે પંચાણું આવા પ્રમાણપત્રો અપાશે. કચ્છ જિલ્લામાં મેડિકલ કોલેજથી માંડી સો જેટલા આરોગ્ય કેન્દ્રો અને સરકારી અને ખાનગી હોસ્પિટલ મળીને દર વર્ષે આશરે પચાસ હજાર જેટલા ગળફાની તપાસ તથા તેટલા જ મોબાઈલ ડિજિટલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સગવડવાળા અને સાદા એક્સરે મારફતે કુલ તેત્રીસોથી ચોત્રીસો દર્દીઓનું નિદાન કરવામાં આવેલું છે. સરેરાશ સારવાર બાદ નેવું ટકા દર્દીઓ સાજા થઈ જાય છે. અમુક દર્દીઓ સારવાર અધૂરી છોડે છે અથવા ગંભીર ટીબીની સારવાર પર મુકાય છે, જેની સંખ્યા લગભગ એંસીથી નેવું ટકા જેટલી હોય છે. દર વર્ષે સો જેટલા પંદર વર્ષથી નીચેના બાળ દર્દીઓ પણ નોંધાય છે, જ્યારે સ્ત્રી દર્દીઓ કુલ પૈકી પાંત્રીસ ટકા જોવા મળે છે. ઓછું વજન ધરાવતા, અન્ય બીમારીથી ગ્રસ્ત, મદિરા સેવન કે ધૂમ્રપાન કરનારા, અધૂરી સારવાર છોડી જનારમાં જ આ રોગ જીવલેણ નીવડે છે. બાકીના તમામ દર્દીઓ છ થી આઠ માસની સારવારના અંતે સાજા થઈ જાય છે, સામાન્ય જીવન વિતાવે છે. અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ દર્દીના સંપર્ક ધરાવતા વ્યક્તિઓ ટીબી અટકાયતી સારવાર લઈ ચૂક્યા છે, જેમાં માત્ર બાર અઠવાડિયા સુધી દર અઠવાડિયે ડોઝ લેવાનો રહે છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ ક્ષય દિવસ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.